हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા? મજમાં ને? અત્યારમાં માલને લઈને નાખી દીધી. હમણાં 3-4 દીતા સરવા નથી જતા, માલ ઘેરે રાખીએ, કારણ કે કાંઈ હવે સરવાનું રહ્યું નથી અને પાણી કાંઈ છે નહીં નદીએ, એટલે હમણાં ઘેરે રાખીએ છે. આપણે ગાવું અહીંયા છે ને વાછડીઓ પાડીઓ આપણે ઓલા વાડામાં છે, બીજા ફરજામાં. અત્યારે નીંદ નાખી દીધી છે, લીલું ને બધું, જાહેર ને બધું. ગૌરી, લક્ષ્મી, ગોપી, ગોપીન માં ગંગા ખાઈશ. આપણે ખડ લાવ્યા છીએ, કાબરને ખડ નાખ્યું, ટાંટા શું કહેવાય, ગુંદળી ખાઈશ. પાડીને બધું હોઈ ગયું છે બાજુના વાડા. આપણે અહીંયા ગ્રીલ ફિટ કરી દીધી છે. માલ ન બહાર જાય, આપણે દરવાજો ખુલ્લો રાખીને પવન આવવા દે ને તો માલ બહાર આવી જાય. આ ગ્રીલ જ પવન આવે ને માલ બહાર ન જાય. એટલે હું આ વાહિંદો થોડો સુકાઈ જાય એ ભરતા ફાવે, તગારામાં ચોંટી જાય, એટલે તગારા હોતો બધું. હા, જો વાછડું ની આમાં છે. હવે બધું ખડકી દીધું ઝાડ ને એવું. આ પૂનમ કેમ ખાય? પૂનમ બકરીને ગળે ખાય. હે પૂનમ? પૂનમ માલ ડકુલું જોઈ રહ્યા બટા. વાસળી પાડો બધું ન્યા છે. આપણા બંટીભાઈ ને બહુ ઉતાવળ છે. કેમ છે? હું કયો? કેમ કેમ? લાવા ચાર થઈને ક્યાં જાવ? ચશ્મા પહેરા કેવા? ચશ્મા કેમ પહેરો?
આંખો આવી ગઈ છે.
મોઢું ન સારું લાગતું, કાઢ નાખો તો. હે, કેવું ભૂંડું લાગે મોઢું ચશ્મા પહેર્યા પછી.
કેવું લાગે?
બહુ ભૂંડું, વળ વાંગડા જેવું લાગે મોઢું.
હાલ તારા છે.
ક્યાં? કિધર કિધર?
અને મારી છોડી એને પાછો એટલે તારું આવ્યું છે.
ઓહો.
મને કહી દેજો હો, બાપે.
હાલે આમ તો આ બધા આટલો ભાગ લઈ આવજો.
હવે કીધે તો મને નામ દેજો હો.
20 રૂપિયામાં શું આવે?
બધું આવશે. હજી તો આપજો એક ભલે. હજી એક આપજો નોટ. બસ મને બધા આટલું લઈ આવવાનું.
બધા આટલું લાવવાનું હો.
આલે આ ફોન. એને આટલું લાવજો તારે.
ફોન અત્યારમાં નહીં, અત્યારમાં કિરણને આપજે ફોન.
આ તાર પાસે રાખજે.
એ મારે આવું.
ને તને તારું કાંઈ કામ નહીં પીડો છે.
કેમ જાવ છો ક્યાં?
જાવ તો દર્શન કરવા.
ક્યાં પણ
આ દિવસ. હા, સસવા છોડી કહી દીધી લે.
મારે આવું.
પાણી બાટલો લીધો.
આમ કે નામ કરે પીન નાખ એટલે પગ દેખાતી જ નહીં.
ઓય પાછો નાખતો ભરાઈ ગયું.
લે.
કેટો રહેશે, કેટો રે ઓલો માથે નો નાખે. બાદ ભરાઈ ગયું.
સકલાને પૂન હારું કરાવડા છોકરા ડાયા જા બે છોકરા. કામ ખીજા રસ કાકો જો મને આવતો ખીજાય જો.
હાય હાય ઓય હોય બતો બધી બતો બધી બતો બધી બધી બતો બધી અખ લડી.
અને તો જો આપણે માલનો ટાણો થઈ ગયો, હાથ હોઈ ગયા છે. તો ગરમી બહુ થાય, પરસાણા પલ્લી ગયા બધા. માલ હજી બાજુ વાડામાં છે અને પાછું એક લીલું વાટી આવ્યા છે આપણે. ચાલો હમણાં તમને બતાવીએ કેમ છે ભાણિયા ભાઈ. આયા ઉભો રહો ને આગળ. અને માલ થઈ દઈ મિત્રો આપણે. ઉકળ તો કેવડો મોટો થઈ ગયેલો.
મિત્રો, માલ ભેંસુને તમારે છે. આજે 7 વાગ્યાને ભાનના. જો.